નમસ્કાર દર્શક મિત્રો, વિશ્વ બ્રેન ટ્યુમર દિવસના આજે આપણે ગોષ્ઠી કરવાની છે અને લોકોને આપણે આજે અવગત કરવા છે, ખાસ કરીને બ્રેન ટ્યુમર શું છે, શા માટે થતા હોય છે, તેના લક્ષણો, હાલ અત્યારે બ્રેન ટ્યુમરમાં કઈ એવી મેડિકલ સાયન્સમાં એવી પદ્ધતિઓ આવી ગઈ છે, એવી ટ્રીટમેન્ટ આવી ગઈ છે કે જે નવ જીવન આપી શકે છે લોકોને. કેમ કે આ બીમારી એક વ્યક્તિને થતી હોય છે અને આખો પરિવાર એની પાછળ ધોવાઈ જતો હોય છે. આર્થિક, માનસિક, શારીરિક તમામ રીતે લોકો હેરાન પરેશાન થઈ જતા હોય છે. ત્યારે ખાસ કરીને આજે આપણી સાથે આ ગોષ્ઠીમાં જોડાયા છે સ્ટર્લિંગ હોસ્પિટલના ન્યુરો એન્ડ સ્પાઇન સર્જન, જાણીતા એવા નિષ્ણાંત ડૉક્ટર ગૌરાંગ વાઘાણી, જેઓ ડિરેક્ટર ઓફ ન્યુરો સર્જરી ડિપાર્ટમેન્ટના છે અને આજે આપણે એમની સાથે સંવાદ કરવો છે. સર, સ્વાગત છે આપણા રાજકોટ મિરરના આજના ટોપિક પર. સૌપ્રથમ તો સર, મારે એક પ્રશ્ન છે કે World બ્રેન ટ્યુમર ડે શા માટે 8 જૂનના જ ઉજવવામાં આવે છે?
નમસ્કાર. જે પહેલાં તો હું તમને World બ્રેન ટ્યુમર ડે નિમિત્તે શુભેચ્છાઓ પાઠવીશ અને આ તમારા જે અભિયાન છે કે જેમાં તમે લોકોને જાગૃતતા લાવવા માટેની પ્રવૃત્તિ કરો છો એને બિરદાવીશ. જે World બ્રેન ટ્યુમર ડે છે એ સાલ 2000થી 8 જૂનના રોજ દર વર્ષે ઉજવાય છે પૂરા વિશ્વમાં અને એ જર્મનીથી સ્ટાર્ટ થયેલો છે અને લોકોમાં બ્રેન ટ્યુમર વિશેની જાગૃતતા લાવવા, એમની બીમારી સારવાર વિશે માહિતીથી અવગત કરાવવા અને ગેરમાન્યતાઓ દૂર કરવા માટેનો એક સારું માધ્યમ છે અને એ જેથી લોકોને મદદરૂપ થાય.
સર, વિશ્વમાં જે બ્રેન ટ્યુમરના કેસ કેટલા હોઈ શકે?
વિશ્વમાં બ્રેઇન ટ્યુમરના કેસો છે દર વર્ષે વધતા જાય છે અને ભારતમાં જ દર વર્ષે લગભગ 50થી 60 હજાર કેસો દર વર્ષે નવા જોડાય છે. જે આ ટ્યુમરનું પ્રમાણ છે એ દિવસે ને દિવસે ટેકનોલોજીની મદદથી નિદાન જલ્દી થવાને લીધે વધતું જણાય છે.
બ્રેન ટ્યુમરના પ્રકારો હોય સર, કેટલા હોય તો?
મુખ્યત્વે બ્રેઇન ટ્યુમરના બે પ્રકારો હોય છે. એક પ્રાઇમરી બ્રેઇન ટ્યુમર કહેવાય અને બીજું છે સેકન્ડરી બ્રેઇન ટ્યુમર કહેવાય. પ્રાઇમરી બ્રેઇન ટ્યુમરનો મતલબ છે કે એ બ્રેઇનમાંથી જે કોષો ઉદ્ભવે છે અને સેકન્ડરી બ્રેઇન ટ્યુમર અથવા તો મેટાસ્ટેસિસનો મતલબ છે કે શરીરમાં બીજે ક્યાંય કેન્સર હોય તેમાંથી કોષો છે એ લોહી દ્વારા ભળીને આવે, એને મેટાસ્ટેસિસ કહેવાય છે. પ્રાઇમરી બ્રેઇન ટ્યુમરમાં પણ અલગ અલગ પ્રકારો હોય છે, જેમાં સાદી ગાંઠ પણ હોય છે અને કેન્સરની ગાંઠ પણ હોય છે.
સર, બ્રેન ટ્યુમરને ઓળખવો અથવા તો તેના લક્ષણો કયા કયા હોઈ શકે?
સામાન્ય રીતે સૌથી સામાન્ય લક્ષણ છે એ છે માથાનો દુખાવો. અસહ્ય માથાનો દુખાવો કે જે કન્ટિન્યુઅસ રહેતો હોય, સતત રહેતો હોય અને ખાસ કરીને સવારના આ ભાગે વધારે રહે અને ઉલટી સાથે કે આંખે અંધારા આવવા કે દેખાવમાં તકલીફ થવી, આ એમનું મુખ્ય લક્ષણ છે. એ ઉપરાંત ખેંચ આવવી, આંચકી આવવી, બોલવામાં સમજવામાં ફેર આવવો, હાથ પગમાં નબળાઈ આવવી, બેલેન્સમાં તકલીફ થવી, આ બધા પણ લક્ષણો જોવા મળતા હોય છે.
સર, આમ જોઈએ તો બ્રેન ટ્યુમર કોને થઈ શકે છે અને આ ટ્યુમર રહ્યું એ કેવી શક્યતાઓ જોખમમાં ક્યારે હોઈ શકે?
બ્રેઇન ટ્યુમર થવાના મુખ્ય કારણમાં શરીરના જનીનિક બંધારણમાં ચેન્જ આવવો એ છે. જે જીનેટિક બીમારી, અમુક જે વારસાગત બીમારી હોય છે એના થકી બી કેન્સર થાય છે અને અમુક શરીરના જીનેટિકમાં કોઈ પણ કારણસર, જેમ કે રેડિયેશન છે, કોઈ પ્રકારના કેમિકલનો સતત ઉપયોગ છે, આ પ્રકારના એક્સપોઝરથી બી જીનમાં ચેન્જ આવે છે, જીનેટિક્સમાં ચેન્જ આવે છે અને જેના લીધે શરીરમાં કેન્સર ઉદ્ભવવાની શક્યતા રહે છે.
જેમ મેં કહ્યું સર કે આજે આપણા દર્શકોને અને લોકોને અવગત કરવા છે કે ટ્યુમર શું છે ને હવે એમાં સારવારો કઈ કઈ આવી ગઈ છે, તો ખરેખર સારવાર શું છે અત્યારે બ્રેન ટ્યુમરમાં?
જે સૌથી પહેલાં આપણે સારવારની વાત કરીએ તો નિદાન થયા પછી, કે જે નિદાન માટે એમઆરઆઈ, સીટી સ્કેન નો જે રિપોર્ટ છે એ કર્યા પછી એની સાઇઝ, સાઇટ અને કઈ પ્રકારની એની કેરેક્ટરિસ્ટિક છે એના ઉપરથી અમે સારવાર નક્કી કરતા હોય છે. સામાન્ય રીતે બ્રેઇન સર્જરી એટલે કે માઇક્રો ન્યુરો સર્જરી એ છે એ બ્રેઇન ટ્યુમરની બેસ્ટ ઉપલબ્ધ સારવાર છે અને એમાં પણ નવી નવી ટેકનોલોજીનો ઉમેરો થયો છે કે જેને લીધે આ સર્જરી છે એ ખૂબ જ સેફ અને સફળ બની છે.
સર, ખાસ તો બ્રેન ટ્યુમરના નિદાન કઈ રીતના થતા હોય છે?
જે મેં કીધું એ પ્રમાણે કે નિદાન માટે આપણે સૌપ્રથમ સીટી સ્કેન અથવા તો એમઆરઆઈ, આનો ઉપયોગ કોમનલી થતો હોય છે. પેટ સ્કેન કે એ જે સ્પેશિયલ પ્રકારના રિપોર્ટ છે આ પણ અમુક દર્દીઓમાં અમે યુઝ કરતા હોય છે. એટલે સામાન્ય રીતે એમઆરઆઈ છે એ મોસ્ટ ઓફ the ટ્યુમરને નિદાન કરવા માટે સક્ષમ છે.
બ્રેન ટ્યુમરના સ્ટેજ કેટલા હોય છે?
સામાન્ય રીતે બ્રેઇન ટ્યુમર છે એના ગ્રેડ હોય છે, સ્ટેજ કરતાં એના ગ્રેડ હોય છે. જેમ બીજા શરીરના કેન્સર હોય એના ગ્રેડિંગ હોય છે, એમ એ સ્ટેજિંગ હોય છે, એમ જે બ્રેઇન ટ્યુમરમાં ચાર ગ્રેડ આવે છે. પહેલો ગ્રેડ જે છે એ સામાન્ય બીમારી એટલે કે સાદી ગાંઠ કહી શકાય, બીજો ગ્રેડ છે મધ્યમ કક્ષાની ગાંઠ અને ત્રીજો અને ચોથો ગ્રેડ હોય છે કેન્સર તરફી હોય છે. સામાન્ય અને કેન્સરમાં શું ફેર છે કે જે ગાંઠ છે એનો જે વિકાસ દર વધારે હોય તો આપણે એને કેન્સર કહેતા હોય છે. એટલે મગજની પ્રાઇમરી બ્રેન ટ્યુમરમાં આ રીતની ચાર ગ્રેડિંગ હોય છે કે જેમાં ત્રીજો અને ચોથો ગ્રેડ છે એ કેન્સર તરફી હોય.
સર્જરીમાં આજે આપણે જોઈએ તો કયા પ્રકારની સર્જરીઓ કરવામાં આવી રહી છે?
મેં કીધું એમ માઇક્રો ન્યુરો સર્જરી એક માઇક્રોસ્કોપિક સર્જરી છે, સાથે એન્ડોસ્કોપિક એટલે દૂરબીન દ્વારા નાનો કીહોલ કરીને પણ સર્જરી થાય છે. એમાં જે સર્જરીઓ થાય છે એમાં પણ નવી નવી ટેકનોલોજી છે કે જેમાં ન્યુરો મોનિટરિંગ છે, ન્યુરો નેવિગેશન છે, ઇન્ટ્રા ઓપરેટિવ ફ્લુરોસન્સ છે, ઇન્ટ્રા ઓપરેટિવ એન્જિયોગ્રાફી છે અથવા તો ટ્યુમર એમ્બોલાઇઝેશન છે. તો આ અલગ અલગ નવી નવી ટેકનોલોજી છે જેને લીધે આ બધી સર્જરીઓ છે એમાં જોખમ છે એ આપણે ઓછું કરી શકીએ છીએ અને દર્દીને સર્જરીની નહિવત અસર રહી અને લાંબા ગાળાનું સફળ જીવન આપી શકીએ છીએ.
સર, સૌથી મોટો પ્રશ્ન, બ્રેન ટ્યુમરને અટકાવી શકાય છે?
સામાન્ય રીતે જો બ્રેઇન ટ્યુમર વહેલી તકે નિદાન થાય તો એની આપણે સારવાર કરીને એને આગળ વધતું આપણે અટકાવી શકીએ. જો એ એટલા માટે જ દરેક લક્ષણ જે મેં સમજાવે એ પ્રમાણે લક્ષણને જલ્દીથી નોંધ લઈને એની આગળ સારવાર કરાવીને જો આપણે ટ્રીટમેન્ટ સમયસર કરીએ તો એવું શક્ય બને.
બ્રેન ટ્યુમર સર્જરીમાં હવે ટેકનોલોજી કઈ કઈ નવી આવી છે જેની આજે ખાસ ચર્ચા કરવી છે.
જે નવી નવી ટેકનોલોજીમાં મેં કીધું એમ કે સર્જરી દરમિયાન માઇક્રોસ્કોપ જે છે, આ અત્યાધુનિક માઇક્રોસ્કોપ આવી ગયા છે કે જેમાં અને જે આપણું મેગ્નિફિકેશન પાવર છે 25x સુધીનું આપણે જોઈ શકીએ. એટલે જે નાનામાં નાના કોષો છે એને, નાના નાના જે ટિશ્યુ હોય એને આપણે હાઈલી મેગ્નિફાઈડ માઇક્રોસ્કોપમાં જોઈને જેનાથી ટ્યુમર ટિશ્યુને દૂર કરીને એ ભાગને ડેમેજ થયા વગર આપણે કાઢવા માટે મદદરૂપ થાય. બીજા મેં કીધું એમ ન્યુરો નેવિગેશન કે એ એક પ્રકારની ગાઈડિંગ સિસ્ટમ છે કે જે ટ્યુમરની ડિરેક્શનમાં ગાઈડ કરે. ઇન્ટ્રાઓપરેટિવ સોનોગ્રાફી, ઇન્ટ્રાઓપરેટિવ એમઆરઆઈ અથવા સીટી સ્કેન કે જે ઓપરેશન દરમિયાન જ સીટી સ્કેન અને એમઆરઆઈ કરીએ, જેથી કરીને ગાંઠ કેટલો ભાગ બાકી છે અને ગાંઠને કેટલો એની ટિશ્યુ રહી ગઈ છે, કઈ બાજુ છે, એ પ્રમાણે આપણે ફરીથી ઓપરેશન દરમિયાન ચાલુ ઓપરેશન જ ચેક કરીને એ મેક્સિમમ એ ગાંઠ કાઢવાનો પ્રયત્ન આપણે કરી શકીએ.
સર, ગામા નાઇફ અથવા તો રેડિયેશન થેરાપી કે કીમોથેરાપી જેવી સારવારમાં બ્રેન ટ્યુમરનો શું રોલ હોય છે?
એટલે આ બધી જે સારવાર પદ્ધતિ તમે કીધી, ગામા નાઇફ છે એ લેટેસ્ટ ટેકનોલોજી છે કે એક પ્રકારનો રેડિયેશનનો પ્રકાર છે જેમાં આપણે ગાંઠને શેક આપીને એને બાળી દઈએ છીએ. એટલે એ ટ્યુમરનો કોમ્પ્યુટરાઇઝ હાઈલી એક્યુરેટ પ્રકારની પદ્ધતિ છે. સાથે રેડિયેશન થેરાપી એક જે કોમન ટ્યુમરમાં આપણે ગાંઠને રેડિયેશન દ્વારા નાથીને અથવા રેડિયેશન દ્વારા એના કોષોને આગળ વધતા અટકાવવાની પદ્ધતિની થેરાપી છે. કિમોથેરાપી જે સામાન્ય કેન્સરની જે બીમારીમાં જે વપરાતી સારવાર પદ્ધતિ છે એ પ્રકારની જ પદ્ધતિ છે કે જેમાં અલગ અલગ પ્રકારના કિમોથેરાપી કે એજન્ટ એટલે કે દવાઓના ઇન્જેક્શન અથવા તો ગોળી દ્વારા આપણે ગાંઠનો વિકાસ છે એનો દર આગળ અટકાવી શકીએ.
સાહેબ, આપણે જોઈએ છીએ કે કોઈ પણ ઓપરેશન કે સારવાર પછી પાછળ ખૂબ કાળજી રાખવી પડતી, ત્યારે બ્રેન ટ્યુમરના ઓપરેશન કે સારવાર પછી શું શું કાળજી રાખવી જોઈએ?
જે બ્રેઇન ટ્યુમરની સારવાર છે કે ઓપરેશન છે, આ કર્યા પછી નિયમિત એના જે ડૉક્ટર છે જેના દ્વારા સારવાર થાય છે એને રેગ્યુલરલી આપણે ફોલોઅપ કરતું રહેવું પડે અને સમયાંતરે જે ડૉક્ટર સજેસ્ટ કરે એ પ્રમાણે રિપોર્ટ કરીએ, જેથી કેન્સરની ગાંઠના જે આપણે કંટ્રોલ છે એ આપણે 100% કરી શકીએ અથવા એને જે આપણે કાબૂમાં લેવાનો પ્રયાસો છે એ આપણે પૂરતા કરી શકીએ. ઘણીવાર રિપોર્ટને ટાઈમલી ના થાય તો એ કેન્સરની ગાંઠ ફરીથી થાય અથવા તો એ આગળ વધી જાય, એટલા બધા સ્ટેજે પહોંચી જાય જ્યારે પછી આપણે કંઈ આગળ સારવાર કરી શકતા નથી.
સર, ફોલોઅપ માટે દર્દીએ કેવી રીતે આવવાનું હોય છે, ખાસ એ પણ જરૂરી છે.
એટલે સામાન્ય રીતે ઓપરેશન પછી 10 કે 15 દિવસે એક ફોલોઅપ હોય અને પછી મંથલી, એક મહિના પછીનો ફોલોઅપ હોય. સામાન્ય રીતે 3થી 6 મહિને એના એમઆરઆઈ અથવા તો સીટી સ્કેનના રિપોર્ટ અમે રિપીટ કરતા હોય અને એ ગાળો પૂરો થઈ જાય પછી એવરી યરલી ફોલોઅપ 5થી 10 વર્ષ સુધી આપણે ચાલુ રાખીએ છીએ, જેથી એની સંપૂર્ણ સારવાર અને પૂરી સારવાર આપણે કરી શકીએ.
સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને સર, અંતમાં prevention is better than cure આપણે હંમેશા કહેતા હોય છીએ, બ્રેન ટ્યુમરને રિલેટેડ પ્રિવેન્ટ કેવી રીતના કરી શકાય?
જે બ્રેઇન ટ્યુમર છે, સામાન્ય રીતે આમ જોવા જઈએ તો કોઈ એવું પર્ટિક્યુલર એક વસ્તુ નથી કે આપણે બ્રેઇન ટ્યુમર પ્રિવેન્ટ, પણ બ્રેઇન હેલ્થ જે કહીએ કે બ્રેઇન હેલ્થને આપણે સારી રાખવા માટે શું કરી શકીએ, તો આના માટે છે આપણી ડે ટુ ડે લાઈફસ્ટાઈલમાં આપણે જે નિયમિત ઊંઘ છે, પૂરતો ખોરાક છે, પૌષ્ટિક ખોરાક છે, પ્રોટીનનું પ્રમાણ છે આપણે વધારે રાખીએ, સ્ટ્રેસ છે આ ઓછું, સ્મોકિંગ, દારૂ, સિગરેટ, તમાકુ, આ બધા વ્યસનોથી આપણે દૂર રહીએ, જેથી કરીને શરીરમાં કેન્સર થવાનો ભય છે એ ઓછો થાય. અને નિયમિત છે એનું આપણા શરીરનું જે હેલ્થ ચેકઅપ છે આ કરાવવાથી કોઈપણ બીમારી છે એને એને જે બીમારીના લક્ષણો થાય એ પહેલાં અથવા તો એટલી વધી જાય એ પહેલાં આપણે નિદાન કરીને એની સારવાર કરીએ, આ જ એના માટે બેસ્ટ છે.
દર્શક મિત્રો, આશા કરું છું આજે વિશ્વ બ્રેન ટ્યુમર દિવસે ડૉક્ટર ગૌરંગ વાઘાણીએ આપણને ખૂબ સારી રીતના માહિતગાર કર્યા હશે. ફરી જ મળીશું આવા જ એક આરોગ્યલક્ષી વિષય સાથે. ત્યાં સુધી અમને આપો રજા. જોતા રહો રાજકોટ મિરર.